દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની મુશ્કેલીમાં વધારો થયો છે. અમદાવાદ મેટ્રો કોર્ટે બદનક્ષી કેસમાં મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની અરજી ફગાવી છે. તો ગુજરાત યુનિવર્સિટી બદનક્ષી કેસના વિવાદ મામલે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની અરજી પર કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી. કેસમાં પ્રોસિક્યુશન માટે સંજ્ઞાન લેતા પહેલા ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ એકસો સત્તાણું મુજબ રાજ્યની મંજૂરી જરૂરી હોવાની કોર્ટમાં રજૂઆત થઈ હતી, જેમાં જાહેર સેવક સામે કાર્યવાહી કરતા પહેલા રાજ્યની મંજૂરી લેવી જરૂરી હોવાની કોર્ટમાં પક્ષ મુકાયો હતો. આ રજૂઆત સ્વીકારવા કોર્ટે ઇનકાર કર્યો હતો. આ કેસમાં વધુ સુનાવણી આગામી અઠ્યાવીસ ડિસેમ્બરે હાથ ધરાશે, જેમાં સાક્ષીઓને હાજર રાખવા કોર્ટે ફરમાન કર્યું છે.
સાહેબ એ દલીલ કરી હતી કે એ પરવાનગી વગર આ કોર્ટ આગળ આ કેસ ચલાવી ના શકે, જેને અમે સખત વાંધો લીધો અને કીધું હતું કે એમણે જે કૃત્ય કર્યો છે, જે બદનક્ષીપૂર્વક જે એમને શબ્દો ઉચેર્યા છે, એમના ફરજ રૂપે આવતું નથી. અને અમુક સુપ્રીમ કોર્ટના ચુકાદાઓ પણ અમે ટાંક્યા અને એ પ્રમાણે અમે કીધું કે એકસો સત્તાણું મુજબ જે છે સેન્કશન કે પરવાનગીની જરૂર રહેતી નથી, કારણ કે એના ઓફિશિયલ ડ્યુટી જોડે આ કનેક્ટેડ નથી. એટલે નામદાર કોર્ટે જે છે આજે ચુકાદો પાસ કર્યો છે કે એકસો સત્તાણું મુજબની પરવાનગી જરૂર નથી, ની જરૂર રહેતી નથી અને આગળ કેસ વધારી શકાય.